જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. ઘણા મિત્રોને શરીરની ગરમી એટલી બધી વધારે હોય કે શરીરમાં બળતરા થતી હોય છે, આતરની ગરમી એટલી બધી હોય કે જેને લઈને મોઢામાં ઘણી વખત ચાંદા પણ પડી જતા હોય છે, હાથ પગમાં બળતરા થતી હોય છે, ખાસ કરીને ઉનાળાની ઋતુમાં વધારે થાય. ઘણા મિત્રોને તો ઠંડુ વાતાવરણ હોય ત્યારે પણ હાથ પગના તળિયા ગરમ રહેતા હોય છે અને ઘણા બહેનોને પણ આ પ્રકારની સમસ્યા થતી હોય છે. તો જે મિત્રોને શરીરમાં બળતરા થતા હોય, શરીરમાં ગરમી હોય, આતરની ગરમી હોય, એ મિત્રો માટે ખૂબ જ એક સારો પ્રયોગ છે અને ઘરે આરામથી થઈ શકે એવો એક પ્રયોગ ઘરે કરવાનો છે. આ પ્રયોગ તમે એક ધારો સવા મહિના સુધી કરશો એટલે શરીર તમારું ગમે તેટલું ગરમ રહેતું હશે, હાથ પગના તળિયામાં તમને બળતરા થતી હશે તો પણ એમાં તમને ખૂબ સારું રિઝલ્ટ મળી જશે. જે પ્રયોગ આપણે દેશી કરવાનો છે એમાં મુખ્ય આપણે ત્રણ વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલા તો વરિયાળી, બીજું છે સાકર અને ત્રીજું છે ખસખસ. વરિયાળી અને સાકર બંને સો સો ગ્રામ લેવાનું છે અને ખસખસ જે છે એ પચાસ ગ્રામ લેવાનું છે. વરિયાળીને થોડી શેકી નાખવાની છે, ખસખસને પણ મિક્સરની અંદર ક્રશ કરી પાવડર બનાવી દેવાનો છે. સૌથી પહેલા વરિયાળીને શેકી એનો પાવડર બનાવવાનો, ખસખસને પણ અલગથી પહેલા એનો પાવડર બનાવવાનો છે અને એ જ રીતે ખડી સાકર જે હોય એને મિક્સરમાં ક્રશ કરી અને પાવડર બનાવવાનો છે. ફરીથી ત્રણેય વસ્તુને એક વખત મિક્સરમાં નાખી અને ફરી વખત ફેરવી દેવાનો છે એટલે ત્રણેય વસ્તુ બરાબર મિક્સ થઈ જાય. આ મિક્સ થયેલી ત્રણેય વસ્તુ જે છે રોજ રાત્રે અને સવારે એક એક ચમચી એક ગ્લાસ ગોળાના પાણી સાથે પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. જે મિત્રોને દૂધ સાથે પીવું હોય એ મિત્રો દૂધ સાથે પણ પી શકે છે. ખૂબ જ સરસ મજાનો આ દેશી પ્રયોગ છે અને ગમે તેવી હાથ પગમાં બળતરા થતી હોય કે હાથ પગમાં, હું તો એટલું જ કહીશ કે તોડ થતી હોય, ઠંડક ન રહેતી હોય, તો આ બધા જે કાંઈ પ્રશ્નો છે, આંખોમાં બળતરા થતી હોય, માથું ભારે ભારે રહેતું હોય, તો આ જે પ્રકારની સમસ્યા છે એ તમામ પ્રકારની સમસ્યાથી જો તમારે છુટકારો મેળવવો હોય તો આ દેશી પ્રયોગ તમે ઘરે આરામથી કરી શકો છો. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.